પશ્ચિમ વિસ્તારમાં અશાંતધારો લાગુ કરવામાં આવતા આંતરરાષ્ટ્રીય પરિષદ દ્વારા આતિશબાજી કરી ઉજવણી કરાઈ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પશ્ચિમ વિસ્તારમાં અશાંતધારો લાગુ કરવામાં આવ્યા હોવાના લઈને જશોનાથ ચોક ખાતે આતિશબાજી કરી અશાંતધારાને આવકારવામાં આવ્યો હતો.
ભારત માતા કી જય! વંદે વંદે! પ્રવીણ ભાઈ, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। પ્રવીણ ભાઈ, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। જય જય શ્રી રામ.
ભાઈ વનમાળીભાઈ બારિયા, ભાવનગર વિભાગ સંગઠન મંત્રી રહેવા જવાબદારી, રહેવાનું કોળિયા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા સ્થાપક અધ્યક્ષ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના માર્ગદર્શન નીચે અમે કામ કરી રહ્યા છીએ. પૂર્વમાં જેમ અશાંતધારો આવ્યો, એના પછી પશ્ચિમની અંદર પણ અશાંતધારો લાગુ કરવા બદલ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા છતાં ભવ્ય સત્તાબાજીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે જશોનાથ ચોકમાં. એ બદલ સરકારને ધન્યવાદ આપીએ છીએ. પૂર્વના ધારાસભ્ય શ્રી, પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તેમજ સમગ્ર ટીમને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદથી ધન્યવાદ અને અભિનંદન આપવામાં આવે છે. આજનો કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે, એ બદલ ધન્યવાદ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.